સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે, ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું પણ સામે આવ્યું હતું. તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલી જોવા મળી હતી. તાપી નદીના અનેક ઓવારા આજે સાફ સફાઈ કરવામાં આવ્યા હતા, ત્યારે કોંગી નેતાઓએ શાસકો પર તાપીની સ્થિતિને લઈને આકરા પ્રહાર કર્યા હતા. સુરેશ સુહાગિયાએ કહ્યું કે તાપીના જન્મદિવસે સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. રામનાથ ઓવારા પર અમે જોયું કે અહીં સ્થળ પર બજેટ ક્યાં જાય છે એવા સવાલો થયા છે. જીવાદોરી સમાન તાપી મૈયા મરણ પથારી હોય તેવું લાગી રહ્યું છે. માછલીઓ સહિતના જળચરો મૃત હાલતમાં મળી આવ્યા હતા. તાપી માટે શાસકો કંઈક કરે તેવું અમે આજના દિવસે વિનંતી કરીએ છીએ.
surat શહેર કોંગ્રેસ
આજરોજ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
આજે surat શહેર કોંગ્રેસ અમે સફાઈ પૂજા રાખેલી અને ત્યારે અમે તાપી આ તાપી માતાનો પ્રાગટ્ય કાર્યક્રમ જોવા ત્યારે રોજ પૂજાનો સામાન
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર surat શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
ઉઘાડેલા એવી પરિસ્થિતિ ત્યારે અમે આખા કોંગ્રેસના surat શહેરના તમામ કાર્યકર્તાઓને એસડીઆરએફ ભેગા કર્યા છે. અહીંયા પૂજા કરીશું, માતાજીની આ ઓવારાની સફાઈ કરીશું અને જે તાપી માતા કરોડો આવે છે અને કરોડો જીવોને જીવ આપે છે, મારી મા કરતા પણ વધારે માને જીવ આપે છે કે અમારી તાપી મૈયાની આ દશા જોઈ મને ખૂબ દુઃખ થયું.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. surat મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
મારું હૃદય એ એ થઈ ગયું કે આ મારી માની હાલત, કારણ કે એનો જિમ્મેદાર છે લાલો સુરતનો એનો નાગરિક અને તાપી માનું જે નારાજ છે મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયો.
એટલે surat શહેરની જનતાને અને surat મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ.
અત્યારે માફી માંગુ છું તાપી માતાની અને અહીંની બધા જનતાની કે હું આ મારી માને હું ન્યાય નથી શકતો અને એ સફાઈ કરી મારા કાર્યકર્તાઓ, મારા તાલુકાના આગેવાનો, કર્મચારીઓ અને મારા સૌ એના નાગરિકોએ
સાથે સાથે surat શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
પૂજા કે હું તાપી મૈયાની વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું surat શહેરની જનતાને કહું છું.
માં, તું કરોડો વર્ષ જીવી રહે, કરોડો લોકોને જીવન આપી રહે, એ તારા છે.
અને ફરી એક વખત આજના દિવસે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને surat સમગ્ર surat શહેરની જનતાને શુભકામના પાઠવું છું.
એ માટે હું તને વંદન કરું.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ surat શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે surat મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. surat શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવું હોય તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.